ગઈકાલે મહેસાણા જિલ્લાના ખેરાલુમાં સાંજે સાડા ચાર વાગ્યાની આસપાસ ભગવાન રામની શોભાયાત્રા નીકળી હતી. આ દરમિયાન યાત્રા પર કાંકરા ચાળીની ઘટના સામે આવી હતી, જેને લઈને ખેરાલુનો માહોલ ગરમાયો હતો. ઘટનાના પગલે પોલીસ સ્ટેન્ડ બાય હતી. પોલીસ દ્વારા જે લોકોએ પથ્થરમારો કર્યો છે તે તમામ આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ સમગ્ર ઘટનામાં શું, કયા કારણોસર આ પથ્થરમારો થયો છે અને કોના ઇશારા થયો છે તે અંગે પણ પોલીસ તલસ્પર્શી તપાસ કરી રહી છે. પરંતુ જે બાબત સામે આવી છે, જો કે આ પથ્થરમારાની ઘટના ખેરાલુમાંથી સામે આવી છે, તેને લઈને ત્યાં અજંપા પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જેને લઈ મહેસાણાના રેન્જ આઈજી વિરેન્દ્રસિંહ યાદવ પોતે પોલીસ કાફલા સાથે ઘટના સ્થળે પહોંચ્યા છે અને ઘટનાનું નિરીક્ષણ કરી રહ્યા છે. તેમણે નવજીવન સાથે વાતચીતમાં શું કહ્યું છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે મહેસાણાના ખેરાલુમાં જે રીતે ગઈકાલે ઘટના બની હતી તેને પગલે જે મહેસાણાના રેન્જ આઈજી છે વિરેન્દ્રસિંહ યાદવ તે પોલીસના મોટા કાફલા સાથે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તેમણે આસપાસ જે ઘટના સ્થળ હતું જ્યાં પથ્થરમારાના સમગ્ર બનાવ સામે આવ્યો હતો તે સંદર્ભમાં આસપાસ રહેતા લોકોના નિવેદનો પણ પોલીસ કર્મચારીઓ દ્વારા નોંધવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટના જ્યારે સામે આવી હતી તેને લઈને સમગ્ર ખેરાલુમાં અજંપાભરી સ્થિતિનું નિર્માણ થયું હતું અને પોલીસ પણ કોઈ ઇચ્છનીય બનાવ ન બને તે માટે પૂરતી તકેદારીના ભાગરૂપે ગઈકાલથી રાતથી જ ખડે પગે હાલ તૈનાત છે અને આજે પણ કોઈ પણ પ્રકારનો માહોલ ન બગડે તે માટેના પોલીસના પ્રયાસો છે કે આવા અસામાજિક તત્વો પર ચાંપતી નજર રાખવામાં આવે અને તેમને જેલના હવાલે કરવામાં આવે. હાલ શાંતિની અપીલ છે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. આ અંગે જે મહેસાણાના રેન્જ આઈજી છે વિરેન્દ્રસિંહ યાદવ તેમના દ્વારા શું કહેવામાં આવ્યું છે અને ખાસ કરીને પોલીસની કયા પ્રકારની કામગીરી આ દિવસ દરમિયાન રહી છે તે અંગે વાત કરીશું. તે અંગે વિરેન્દ્રસિંહ શું કહી રહ્યા છે તે જોઈ લો.
अभी चल रही क्योंकि और एक यात्रा निकलने वाली है।
નહીં, કાલની જે ઘટના હતી એ બાબતે પોલીસ દ્વારા કડક અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે અને સાથે સાથે પોલીસનું બંદોબસ્ત પણ ચાલુ છે. ફૂટ પેટ્રોલિંગ હોય, વ્હીકલનું પેટ્રોલિંગ છે, સ્ટેટિંગ પોઈન્ટ છે અને અત્યારે કોઈ પ્રકારના એવા કોઈ પ્રશ્ન નથી, કોઈ પ્રકારની કોઈ સમસ્યા નથી અને તમામ લોકો સાથે પણ પોલીસ દ્વારા જે છે કે મિટિંગ થઈ છે અને અત્યારે જે છે કે શાંતિપૂર્ણ માહોલ છે, કોઈ પ્રકારનો કોઈ ઇસ્યુ છે નહીં.
સર, ગઈકાલની ઘટના બાદ તપાસ માટે કઈ આપણે રચના કરી છે કે કોઈ અધિકારીને આપ્યું હોય?
હા, પીઆઈ કક્ષાના અધિકારી જે છે એકની તપાસ કરી રહ્યા છે અને ડીવાયએસપી કક્ષાના અધિકારી એનું સુપરવિઝન કરી રહ્યા છે અને તપાસ માટેની એક અલગ ટીમ બનાવવામાં આવી છે.
સર, એક માહિતી મળે છે કે શાંતિ સમિતિની મિટિંગ જે ગઈકાલની રથયાત્રા પહેલાં, શોભાયાત્રા પહેલાં મળી, એમાં કોઈ બ્રીફિંગ જ એવું કરવામાં નથી આવ્યું કે આ તારીખે કોઈ યાત્રા નીકળવાની છે અને યાત્રા નીકળી છે.
ના, એવું નથી. જે ડીવાયએસપી શ્રી જે છે એ પણ યાત્રાની સાથે હતા અને યાત્રા જે છે કે મામલતદારશ્રીની પરમિશન હતી અને પરમિશન આધારે જ જે છે કે યાત્રા નીકાળવામાં આવી છે. અને કાલે જે નાની મોટી જે ઘટના થઈ એના પછી પોલીસ દ્વારા ત્વરિત કરવામાં કરવામાં કાર્યવાહી કરવામાં આવી છે અને સાથે સાથે આજે પણ પોલીસનો જે છે એકની બંદોબસ્ત છે. અન્ય જગ્યાઓ પણ જે છે એકની શાંતિપૂર્ણ રીતે shobha yatra યા પછી જે ભજન અને જે થઈ રહ્યા છે એ શાંતિપૂર્ણ રીતે દરેક જગ્યા થઈ રહ્યા છે અને હાલ કોઈ પ્રશ્ન નથી, શાંતિપૂર્ણ માહોલ છે.
કેટલા કેટલાક વ્યક્તિઓને પકડ્યા હોય?
હાલ પંદર જેટલા જે જે એ કૃત્ય કરવાવાળા હતા આરોપીઓને રાઉન્ડ અપ પોલીસ દ્વારા કરવામાં આવેલા છે. Thank you.
Thank you.
હાલ જેવી રીતે મહેસાણાના રેન્જ આઈજી વિરેન્દ્રસિંહ દ્વારા માહિતી આપવામાં આવી છે કે અત્યારે પીઆઈ કક્ષાના અધિકારી દ્વારા તપાસ કરવામાં આવી રહી છે અને ફૂટ પેટ્રોલિંગ તેમજ કોમ્બિંગ કરવામાં આવી રહી છે અને આ પ્રકારની ઘટના ના બને તે માટે પણ પૂરતા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે આ જે ઘટના બની છે તેના કારણે તમામ લોકોને પણ શાંતિ જાળવવા માટે અપીલ કરી છે, પરંતુ જેવી રીતે વધુ એક શોભાયાત્રા છે તે ખેરાલુમાંથી નીકળવાની છે તેને કારણે પોલીસની જવાબદારીમાં પણ વધારો થયો છે અને આ પ્રકારે કાંકરી ચાળાની કોઈ ઘટના ન બને તે માટે પોલીસે પણ એક્શન પ્લાન તૈયાર કરી લીધો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.